હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ મંદીનો મામલો. મંદીને કારણે તેની અસર રત્ન કલાકારો પર પડી રહી છે. મંદીને કારણે લાખો રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. રત્ન કલાકારોના પગારમાં પચાસ ટકા જેટલો ઘટાડો થયો છે. યુનિયન. મોટાભાગના રત્ન કલાકારો આર્થિક કટોકટીમાં ફસાઈ ગયા છે. બાવન રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે તેવા આરોપ. યુનિયન. અનેક વખત રજૂઆતો કરી છે. કલેક્ટરને અનેક વખત આવેદનપત્ર પણ આપ્યા છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્રો આપીને રજૂઆત કરી છે. કેન્દ્ર સરકાર કે ગુજરાત સરકાર હીરા ઉદ્યોગના રત્ન કલાકારોની મદદ કેમ નથી કરતી તેવા આક્ષેપ. સરકાર રત્ન કલાકારોની માંગ સંતોષે તેવી રજૂઆત. સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરાય તેવી માંગણી. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.